નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૈતર વસાવાના સમર્થનમાં ઘોઘંબા આપના કાર્યકરો દ્વારા મામલતદાર મારફતે રાજ્યપાલ સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના લોકપ્રિય ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા હાલ જેલમાં છે, ત્યારે ચૈતર વસાવાના સમર્થનમાં ઘોઘંબા મામલતદાર મારફતે માનનીય રાજ્યપાલ સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સાથે ઘોઘંબા બિરસા મુંડા સર્કલ પર એમએલએ ચૈતર વસાવાના ફોટા સાથે નારેબાજી પ્રદર્શન કરવામાં આવી હતી.
બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પૂર્ણ થયા પછી આમ આદમી પાર્ટીના યુવા નેતા ચૈતરભાઈ વસાવા જીત્યા પછી ઉમરગામથી અંબાજી સુધી જેમણે લોકો પ્રજા માટે અવાજ ઉઠાવ્યો અને પ્રજા માટે મહેનત કરીને અને પ્રજા માટે અવાજ બન્યા છે, ત્યારે તેમને રાજકીય કિન્નાખોરી રાખી અને આ ભાજપ સરકાર તેમને વારંવાર જેલમાં પૂરવાનું ષડયંત્ર રચે છે. જેના ભાગરૂપે અત્યારે એટીવીટીની મિટિંગ હતી, તેની અંદર પ્રજા માટે અને પ્રજાના કામો પ્રજાને મળે તે હેતુથી તેમણે રજૂઆત કરી હતી. તેના ભાગરૂપે સામેવાળા પ્રમુખે તેમને કોઈ એજન્સીને કામો આપી દેવાને કારણે ત્યાં બોલાચાલી થઈ અને સામાન્ય બોલાચાલીની અંદર રીઢા ગુનેગાર હોય તેવી રીતની કલમો ઉમેરી અને તેમને સજા કરવામાં આવી છે, તેમને જેલ જેલ ભેગા કરવામાં આવ્યા છે. અમે આજે રાજ્યપાલ સાહેબશ્રીને સંબોધીને એમને આવેદનપત્ર આપ્યું છે કે આવું સામાન્ય બાબતમાં આટલા બધી કલમો ના લગાડાય અને તેમને જેલ મુક્ત કરવામાં આવે તેવી અમે આજે રજૂઆત લઈ અને મામલતદાર સાહેબ મારફતે રાજ્યપાલને કરી છે.
આજે ગુજરાતમાં જો ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા કૌભાંડો હોય તેને ઉજાગર ઉજાગર કરવાનું કામ જો ગુજરાતમાં કરતા હોય તો આમ આદમી પાર્ટીના નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે. અને એમણે જ હાલમાં મનરેગામાં થયેલા કરોડોના કૌભાંડો સહિત ગુજરાતમાં બીજા ઘણા બધા કૌભાંડો માટે અવાજ ઉઠાવેલો છે. ચૈતર વસાવા આદિવાસી સમાજ માટે તો હર હંમેશ ઊભા જ છે, પણ ગુજરાતનો કોઈ પણ સમાજના વ્યક્તિને જેમની જરૂર પડે તો તે ખડે પગે તેમના માટે ઊભા રહે છે. ગાંધીનગર વિદ્યાર્થીઓ માટેનું આંદોલન હોય, સરકારી જે સંસ્થાઓમાં ભરતીઓ નથી થતી તેવા સરકારી જે ભરતીઓ આપનાર વિદ્યાર્થીઓનું આંદોલન હોય કે કોઈ પણ સમાજનું આંદોલન હોય, ચૈતર વસાવા હર હંમેશ ત્યાં તેમના માટે ખડે પગે ઊભા રહે છે. આ ભાજપની સરકાર, ગુજરાતની ભાજપ સરકાર તેમનાથી ડરી ગઈ છે કે બે હજાર સત્તાવીસમાં એમના વળતા પાણી આ ચૈતર વસાવા લાવવા જઈ રહ્યા છે. એટલા માટે તેમને દબાવવાનો પ્રયત્ન સ્વરૂપે જે આ દેડિયાપાડામાં જે એક્ટિવિટીની મિટિંગ હતી તેમાં પૂર્ણ દબાવવાનો પ્રયત્ન કર્યો છે અને તેમાં જે ખોટી રીતે એફઆઈઆર કરી છે. અમારી માંગ એટલી જ છે કે સામેવાળા વ્યક્તિ પર કેમ એફઆઈઆર થતી નથી અને તમે પ્રોફેશનલ ગુનેગાર હોય તેમ ચૈતર વસાવા સાહેબ પર કેમ વર્તન કરો છો? જો આ વિષય પર વહેલી તકે જો કોઈ નિરાકરણ આવે નહીં, અમારા નેતા ચૈતર વસાવાને છોડવામાં આવે નહીં, તો અઢારે અઢાર વર્ણ ગુજરાતના જેટલા પણ થાકેલા કર્મચારીઓ છે, થાકેલા વિદ્યાર્થીઓ છે, એ બધા જ રસ્તા પર આવશે અને એની સંપૂર્ણ જવાબદારી ગુજરાતની ભાજપ સરકારની રહેશે. આજે અમે જાહેર મંચથી જણાવવા માંગીએ છીએ અને અમારા ચૈતરભાઈ માટે અમારે લોહી રેડવું હશે તો અમે લોહી પર રેડવા માટે તૈયાર છે. અને આગામી સમયમાં વિધાનસભાના ઘેરાવાથી માંડીને જ્યાં ચૈતરભાઈને જરૂર પડશે ત્યાં અમે બધા ઉભા રહેશે. બોલો, આવાજ દો, અમે એક, આવાજ દો, આવાજ દો, ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
આજ રોજ ઘોઘંબા મામલતદાર કચેરી ખાતે આમ આદમી પાર્ટી પંચમહાલ ટીમ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં મુખ્ય વસ્તુ એ છે કે સાહેબ, આદિવાસી નેતા અને આજે યુવા દિલોની ધડકન માનનીય ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા છે. હવે કિસ્સો કેવો મિત્રો, એને પોતાના સમાજ માટે, પોતાના વિસ્તાર માટે કોઈ યોજના માટે બોલવાનું થયું, એ યોજના માટે થઈને કેસ થાય છે. એક તરફ મોટા મોટા કૌભાંડો, દાખલા તરીકે મનરેગાનું કૌભાંડ હોય તો ચૈતર વસાવા સાહેબે બહાર પાડ્યું છે. એ બાબતને ધ્યાનમાં કિન્નાખોરી રાખીને, રાજકીય કિન્નાખોરી રાખીને આ સરકાર, આ ભાજપની સરકાર એક યુવા નેતાને જેલમાં પૂરે છે. બીજી તરફ જોવા જઈએ તો સાહેબ, બળાત્કારીઓ ભાજપમાં છે, ડ્રગ્સને દારૂ વેચનારા બુટલેગરો ભાજપમાં છે, કેસ થાય છે છતાં પણ આ પોલીસ એની પર કોઈ એક્શન લેતું નથી. એ એક મોટા મોટી વાત છે. બીજી વાત છે કે ટૂંક જ સમયમાં, આમ તો તારીખ હતી ભાઈ, કેજરીવાલજીની તારીખ હતી, રાષ્ટ્રીય સંયોજક આમ આદમી પાર્ટીના સંયોજક કેજરીવાલજીની તારીખ ઘોઘંબામાં હતી, પણ આ કિસ્સો બનવાને કારણે એ થોડું પોસ્ટપોન થયું છે. પરંતુ ટૂંક જ સમયમાં કેજરીવાલ ઘોઘંબામાં આવે છે અને ધ્યાનથી સાંભળી લો, ખૂબ લોકો ચૂંટાયેલા પ્રતિનિધિ પણ આમ આદમી પાર્ટીમાં જોડાય છે. એ વસ્તુ આ ભાજપ સરકાર અને ભાજપના લોકો ધ્યાનમાં રાખીને ચાલે. આવનારા સમયમાં ચૈતરભાઈ માટે એમને જો છોડવામાં નહીં આવે મિત્રો, રોડ પર ઉતરવાની પણ તૈયારી છે અમારે, વિધાનસભા ઘેરાવ કરવાની પણ તૈયારી છે અને જરૂર પડે તો જેલ ભરો આંદોલન પણ કરવાની તૈયારી હાથે આ સૈનિકો મેદાનમાં આવેલા છે. ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે. પહેલે.
આજ રોજ ઘોઘંબા તાલુકા પંચાયત મામલતદાર ઓફિસમાં અમે આવેદન આપવા આવ્યા છીએ કે જે કોઈ જનતા માટે લડે છે, અવાજ બને છે, એને દબાઈને રાખવામાં આવે છે, એના ઉપર ખોટા કેસો કરવામાં આવે છે અને એ ખોટા કેસો માટે પોલીસ તંત્રમાં હોય, કોર્ટમાં હોય, એક વકીલ દરેક જગ્યાએ કામ કરતો હોય છે, બરાબર? તો ભાજપની સરકારમાં એવો કયો કાયદો છે કે જેનાથી વકીલોને પણ કોર્ટમાં જતા અટકાવવામાં આવે છે, પોલીસ સ્ટેશનમાં જતા અટકાવવામાં આવે છે, એક ગુનેગાર તરીકે વકીલ સામે વર્તન કરવામાં આવે છે?
આવી રીતના વર્તન થશે તો આવનાર સમયમાં અમે વકીલ મંડળ તરફથી જ્યાં પણ લડવું પડે ત્યાં લડીશું. બરાબર છે? આમ આદમી પાર્ટી લીગલ સેલ પ્રમુખ, ઘોઘંબા.
જી.
આજે ઘોઘંબા તાલુકા મામલતદાર કચેરી ખાતે મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમારા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા સાહેબને ખોટી રીતે આજે જેલમાં ગુદી રાખવામાં આવેલ છે. જેની વાત આપણે સૌ બધાએ જાણે છે કે એક નાની હરકી વાતમાં એક સામાન્ય માણસ પણ સમજી શકે કે ચૈતર વસાવાના કામગીરી માટે ચૈતર વસાવા આજે જે જગ્યા પર જાય છે ત્યારે ખોટું હોય ત્યાં ચલાવી લેતા નહીં. હવે એમની જે મિટિંગ હશે એ મિટિંગની અંદર કદાચ થોડું ઘણું ખોટું થયું હોય ત્યારે ધારાસભ્ય તરીકે એમની ફરજ બને એટલે બોલ્યા હશે, એ આપણે માનીએ અને બોલવું જ જોઈએ. કેમ કે ધારાસભ્ય જ ધારાસભ્યના નાતે એમને જે બોલવાનું હોય એ એમનો અધિકાર છે. હવે ખોટું ધારાસભ્ય પોતે પોતાના બાપને પણ ચલાવી લેતા નહીં તો પછી ત્યાં ખોટું થયું હોય તો જ ધારાસભ્યશ્રીએ બોલે, અને એમાંય કંઈ ખોટું બોલ્યા હોય તો એમાં નાની મોટી બાબતમાં તઈના તઈ જ લોકો એમની કમિટી દ્વારા તેનું સમાધાન થઈ ગયું હોય. પણ એક આદિવાસી અને સમગ્ર આદિવાસી જાતિથી માંડીને અન્ય જાતિના દરેક મુદ્દાઓ હોય, કોઈ શિક્ષણને લગતો મુદ્દો હોય, આર્થિક હોય, ગમે તે રીતે કાયમને માટે અવાજ બની રહેલા ધારાસભ્યશ્રીને કયા કિન્નાખોરીથી એને કઈ રીતના અંદર ઘાલવું અને લોકોના અવાજને દબાવવા માટેની એક આ કોશિશ છે. અને આ જે ભાજપ સરકાર, જે નર્મદા પોલીસ આજે આપણે વિડીયોમાં જોઈએ છે તો નર્મદા પોલીસે આજે એક ધારાસભ્ય હોવાના નાતે પર એમને એક સામાન્ય માણસના જેમ જેલ ભેગા કરવા માટે અને એમની એક ધહેડબાજની પોઝિશનમાં લઈને જતા હોય ત્યારે આજે આપણે બધાએ ખરેખર જોયું, એના માધ્યમથી એવું પણ લાગે છે કે ભાજપની તાનાશાહી અને ત્યાંની જે પોલીસ છે એ પોતાના જ પગમાં પોતે જ કુહાડો મારી રહી હોય એવું.